તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં જ છીએ. ને અહીંયા આપણે નેર આવી એટલે આપણે કે એકવાર તો મશીન ધોઈ જ નાખવું છે. નવું લાવ્યા તારના પહેલી વાર ધોઈએ છીએ. અને આમાં જો જાવીને બધું બહુ બગડ્યું હતું એટલે આપણે નક્કી કરી લીધું નેર આવે તાર ધોવાનું છે, ત્યાં સુધી ધોવાનું નથી. તો તમે આમ પાવ તમને હું બતાડું કે અહીંયા કેવું કેટલું બગડેલું છે. આમ જો, આમ લાવ્યા પછી ના પછી કઈ ધોયું જ નથી કોઈ દિવસ. આમ જોવો તમે, એટલે આપણે ધોવું તો પડશે જ તે. આમાં પાણી પાણી ગળી જાય ને તો મારા બાપા મને રાવા નહીં દે, ઘરે રેવાય નથી દેવાનું.
अच्छा।
પણ તો આપણે તો ધોવાનું છે, કેમ કે મારા બાપા ફાઇનલી વયા જશે મવા.
अभी मजा आएगा ना भिड़ो।
એ આવે નહીં પેલા આમાં જાવે ને પાણી ગળાઈ દેવાનું છે. જો બંધ થઈ જાય તો મૂકીને વહી જવાનું છે, ઘર મૂકીને વહી જવું, અહીં રહેવું નથી. એટલે જો ચાલુ થાય તો હું બ્લોગમાં કન્ટિન્યુ રહે તો આગળ તમને વિડીયો બતાવી. તો ત્યાં સુધી બાય બાય. તો ફેમિલી અત્યારે જો આપણે આનું મોઢું ધોઈ નાખી, કેમ કે આ માવો બહુ ખાતો, એનું મોઢું જ ધોવું પડે ને. પેલું દાંત આ આ આ જો અહીંયા જો આ હેતલબેન આ માથે પાણી ઉડાડ્યું, સાઈન ઉડાડ્યું કે પછી એમને ઉડાડ્યું? કેમ બેન તમે સાઈન ઉડાડ્યું કે આમ એને શું ખબર પડે ટાઈટ કોને કહેવાય? આમ આને આને કાંઈ ભાન છે? આમ જો અહીં જો મને પલાળી દીધો, હવે મને ટાઈટ લાગે. ફાઇનલી ટાઈટ તો હવે લાગવાની. એ બેન ઘડીક ખમો ને, માતાજી ઘડીક ખમો ને.
બાયગન.
હેતલબેન તો આમ હાવ કોરા છે એટલે એને ખબર ન હોય ટાઈટ કેમ લાગે. આપણે પલ્લી જાય એટલે આપણને ખબર છે ટાઈટ કેમ લાગે. અડધું મશીન ફાઇનલી ધોવાયેલું છે, જો તમને બતાવી દઉં. હેતલબેન હજી ધોવે જ છે, ધોવાનું કામ ચાલુ છે. પણ જો આ બાજુ લે ચમકે છે અને અમારા રાજદીપભાઈ આવી જશે જોઈ લો મશીન ધોવા માટે. એ ધોવે છે, એ વ્લોગમાં થોડાક શરમાય એટલે આમ પાછો જોઈને દાંત કાઢશે. એકવાર રાજદીપભાઈ આમ પાછો કેમેરામાં જો દાંત તો કાઢશે જ, પણ હવે જોઈ લે આપણે મશીન ફાઇનલી પાણીમાં ડુબાડી દીધું છે. સારું રહેતો તો વાંધો નહીં, નકર કંઈક તકલીફ આપણને પડશે ખરી એવું લાગે છે. જોઈ લો આપણે આ બાજુ અહીંયા જો પાણી આવે છે, આમ બીજી વાડીમાં પાણી પાણી ચાલુ છે. હજી આમ પણ ધોવાનું બાકી છે, બધું આ પાવડી બાવડી બધું ધોવાનું બાકી છે. આમ પણ વાહે બાકી છે ધોવાનું ઘણું ખરું. અને હેઠે જો એ જે હેઠે તો હાવ બાકી છે, બધું હેઠેલો માહોલ તો હાવ બાકી છે હજી. પણ એ આપણે ધોઈ તો નાખવાનો છે આજ તો, કેમ કે પેલી નેરે લેવા છે મશીન. તો ફેમિલી અત્યારે ફાઇનલી આપણે બાર વાગી ગયા છે, બાર એક જેવું થઈ ગયું એટલે હવે આપણને લાગી જાય ભૂખ, તો આપણે જઈએ છીએ જમવા. અત્યારે હેતલબેન અને મયુરબેન બે ધોવે છે મશીન. તો હવે આપણે જો આપણે ઘર બાજુ નીકળી જાય તો આપણે ઘરે જવાને ખાઈને પાછું આવવાનું છે. અને પછી તમને બતાડીશ કે મશીન કેટલું ધોવાયરું, કેમ ધોવાયરું. તો તમે આમનું વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ પહેલાં જો મારા કાકા મારે જમવા ભાજ્યા છે, તેમ જોઈ લો. એ અત્યારે સુધી અહીંયા દવા છાંટતા, આમ મારા કાકી કામ કરે છે, આ હવનબેન ને બધા છે જ તેને. જો મારા કાકા ભાજ્યા આવે આમ લે કઈતા બેને જો મશીન ધોવા જાય છે. એટલે આપણે માણસ ખૂટ્યામાં જ નથી. તો બધા ધીમે ફેમિલી જમવામાં તો જોવો અત્યારે દહીં તીખારી છે અને રોટલી પડી છે, જે આપણે જમવાનું છે. ને આપણે પપ્પા આવી જ જશે, જોઈ લો આપણે ગાડી લઈને. એટલે હવે એને જમવાનું બાકી છે તો બે હારે જમવાનું છે. ને તમને કહી દઉં કે મશીન તો જો આપણે ધોવે છે, તમને કદાચ દેખાય તો થોડુંક ઝૂમ કરું. અત્યારે મશીન તો નહીં દેખાય કેમ કે થોડુંક આઘું પડે છે, તો આપણે બસ જમીન ત્યાં જ જવાનું છે. તો ફેમિલી અત્યારે આપણે જમી લઈએ તો ફાઇનલ નીકળી જશે આપણે પાછું મશીન ધોવા.
अच्छा।
હા, તો હવે તો આપણે ગાડી લઈને જવું પડે ને, કેમ કે હાલવાનું તો બળ પડે આપણને પહેલેથી. તો હવે પાછા આપણે ગાડી લઈને ભાગી જશે. તો ફેમિલી ફાઇનલી આપણે જમીન તો આવી જશે. ને જો મશીન તો ધોવાયું છે આ બાજુ, તો આગળ બધે ધોઈ નાખ્યું છે મસ્ત એકદમ જોરદાર. અમારા હેતલબેન ને મયુરીબેને ધોયું છે. મેં તો હાવ રેખડો છું, કાંઈ કર્યું નથી. અને હવે જો એ આ બૂમ ધોવે છે. આ હવે છેલ્લું કામ નથી, જે આગલું લોડર ધોવાનું બાકી છે, પણ આ તો એ ધોઈ નાખશે એટલે પછી ખાલી એક જ બાકી રહે. જો એ ધોવાનું કામ ચાલુ જ છે બધું. અને આપણે જો આઈટા જ દાબી છે, આપણે ખાલી ઓર્ડર મારી દેવાનો, ધોઈ નાખો એટલે ધોવાઈ જાય. કેમ કે આપણે ઓર્ડર મારવા સિવાય કંઈ કર્યું નથી. આમાં હું ખાલી મશીન લઈને જ અહીં આવ્યો છું.
આ રીતિકા બેન જો બેઠા છે એમ તો.
અને આ જો રીતિકાબેન બેઠા છે, તમારે કાંઈ કેવું છે મશીન ધોવે એમાં?
આ જો અમે આવીને ત્યારે તો ધોવાવી નથી આવડે આવડે આ મશીન.
હા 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 આમાં જો.
અને આપણે આપણે પાવડી ધોવાન પછી ઘરે વહી જવાનું છે.
હા, તો લોડર કોણ ધોહે?
લોડર
હા, એ કોણ ધોહે બટા?
ઈ લોડર ઓળો ધોય પછી આ ધોય પછી વહી જવાનું ઘરે.
હા હા, તો આ તો ભાઈ સોવટ વાળું માણસ છે, આને તો કઈને બોલવા પોગવા ન દે. રેડી ને રીતિકાબેન? તો
अच्छा। <laughs>
તમારે બીજું કઈ કેવું નથી ને આમાં?
ના ના
અરે એમ બને કાંઈક કહી દો થોડું, કાંઈક કેવું કહી દો.
ના, કાંઈ નથી ઊભી.
હારું હાલો, તો એને અત્યારે જો મશીન એટલું ધોઈ ગયું છે અને જે ધોવાનું કામ. તો ફેમિલી અત્યારે ફાઇનલી મશીન આપણું ધોયેલું છે અને હવે તો આપણે ઘર બાજુ નીકળી જશે. તમારી બાજુ બહુ જોવા રહેવાનું છે નહીં, કેમ કે એમ દેખાડો આમ નેરમાં ગળી જાય એમ છે, એટલે પછી તમારી બાજુ બહુ જોવાય નહીં ફેમિલી. તો બધી બાજુનો મશીનનો વ્યૂ જોઈ લો તમે અને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. તો બસ આપણે તો ફાઇનલી ઘરે નીકળી જશે. જો વ્લોગ ગમે તો આપણા વ્લોગમાં આમ તમારે બન્યું રહેવાનું છે. જે આપણે ઘરે જઈને પાર્કિંગ કરીને બતાવશું કે બગડ્યું કે નથી બગડ્યું કાંઈ. તો બસ આમ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી અત્યારે મશીન ધોયેલું છે, અત્યારે વાગ્યા સાંજના છ અને ફાઇનલ લુક જોવો કંઈક આવો નીકળીને આવે છે આપણે મશીનનો. લાગે ને બાકી ફટાકડો એકદમ, એમાં કંઈ થોડું ઘટે આખો દી બળ કર્યો. તમે ના કોમેન્ટમાં ના પાડો તો પછી તમને મારે તમારી કોમેન્ટ સિલેક્ટ કરીને પછી તમને પર્સનલમાં મેસેજ કરવો પડે યાર એમ.
तू समझा? हाँ।
नहीं, तू समझा नहीं।
યાર એમ થોડું હાલે. તો બસ આપણું આવું કંઈક મશીનનું લુક હતું અને આખો જે મશીન ધોયું ને તારે ધોયેલું. તો જુઓ હવે આપણે ખાવાનું છે, ભૂખ બહુ લાગી, કેમ કે બપોરે આપણે ખાઈને જા એ પછીનું ખાધું ન, તારની ભૂખ લાગેલી છે. તો હવે બસ આપણે મારા મમ્મીને કહી દઈએ કે મસ્ત મજાનું બનાવી દો. આજ તો ભાઈ બહુ કામ કર્યું એટલે ખાવાનું. તો આપણે ઘરે આવીને ખાવાનું માંગ્યું તો કે ખાવાનું કાંઈ છે નહીં, તો પછી આપણે મળ્યું તરબૂચ. તો તરબૂચમાં ભાગ ફૂટલા, આમ જો હા આમ ફીકું નીકળ્યું, આમાં કંઈ ખાવા જેવું છે નહીં, કાંઈ ગળું તો નીકળ્યું. તો હવે તો હું હવે તો શાક રોટલા સિવાય હાલ છે નહીં કાંઈ. આપણે રીતિકાબેનને મોળી દઈએ, બરોબર ને રીતિકાબેન? તમારે કાંઈ કેવું છે તરબૂચમાં?
નહીં, નહીં, નહીં.
તરબૂચ વિશે કંઈક કહી જાય, આમ કંઈક સારું ન નીકળ્યું, શું કેવું છે તમારે?
બાય હમ્મા.
હે
આદો
છે તરબૂચ છે મોઢામાં? હા, તરબૂચ ખાઈને એનું કંઈક કેવું છે તો તમે એમને કન્ટિન્યુ રહી બેન તરબૂચ ખાઈ લે તો આપણે જોઈએ કે શું કહેવા માંગે.
તરબૂચ આપણે ખાવાનું છે ને આપણે જો મળવાનું છે ને આપણે જો ખાવા મીના છે આમ આમ.
હા, શું કહેવા બોલો? હા જોઈ લો, જોઈ લો, ઉપાડ્યું તમારા બાસકા મારી મારી રીતિકા બેને. તો બસ શાક રોટલા થઈ. તો ભાઈ હું તો કઈક ખાવામાં સારું જ છે, મને એમ થયું કે મારી મમ્મી આજ હું આખો દી કામ કર્યું થાકી જાય, કઈ ખારું બનાવશે. તો મેં કીધું કે ખારું શાક બનાવશે. તો આમ જો આ શાક બનાવે બટેટાનું, આમ જો મેં તો આમ જો એટલું જ ખાધું. હવે હેતલબેનના ભાડામાં જોઈ લો બટેટાનું શાક છે. જો હેતલબેન ને અમારા મયુરબેન ને એમ બધા ખાવા બે જાય બટેટા. તો બટેટા ખાવું તો પછી હવા તો કઈ ભરાય નહીં. ખાધા વગર મારા પપ્પાને વાત કરું એટલે તો એ દાંત કાઢે. રેડી ને પપ્પા?
રેડી રેડી ઓ ભાઈ.
હા એમ તો જો હવે કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ અહીંયા સુધી ત્યાં આપણે તો જમી લીધું. જો વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો નવા હોય તો કોમેન્ટ પણ કરી જ દેજો.
દેવા.
તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
થઈ જાય એના બટેટા.